હેલો મિત્રો, આવા વરસાદની મોસમમાં જ્યારે વિક્રમ ઠાકોરના ગીતો ગવાતા હોય એને રાધા રાધા, ત્યારે કેવા ગીતો ગવાય, ટ્રેનિંગમાં ચાલતા ગીતો એટલે હો રાધા ગમતું નથી, તારા વિના ગમતું નથી રે, પલ પલ આવે તારી યાદ, મનડું માનતું નથી રે, ઘડી ઘડી આવે તારી યાદ, તારા વિના ગમતું નથી રે, હો રાધા રાધા રાધા, દિલ મારુ છોરી ગઈ રાધા, નીંદર મારી ચોરી ગઈ રાધા, હો રાધા રાધા રાધા, હૃદય મારા વસી ગઈ રાધા, હો દિલ મારુ સોરી ગઈ રાધા, હો રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો મારો પ્રેમ તું, રાત દિવસ રાધા રાધા નામ રટું છું, જોગી બની રાધા તારા જાપ જપું છું, જોઈ તને ચારથી તારા પર મરું છું, રાધા રાધા જપતો દુનિયા આખીને કહેતો, પહેલી નજરનો મારો પ્રેમ તું. આ વરસાદની મોસમ છે, વરસાદના છાંટા આવી રહ્યા છે, ત્યારે કેવા ગીતો ગવાય. તું મળી છે મુજને પેલા મોસમની વરસાદે, જાણે કોઈ ખુશીઓનો ખજાનો ભીંજવે મધરાતે, લા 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 લા, તારી યાદોમાં જિંદગી જવાની હાય રે, મારા પ્રેમની આ અનોખી કહાની.